દર્શકો, આજે આપણે વાત કરવા જઈએ તો વેસ્ટર્ન વેરના કાઉન્ટર્સમાં ઉભેલા છે. આજે જે કોન્સેપ્ટ રહેવાનો છે, આ આપણે વેસ્ટર્ન વેર ટોપ્સ યા જીન્સ યા મિડીઝનો કોન્સેપ્ટ નથી રહેવાનો, કેમ કે અત્યારે એ કોન્સેપ્ટ બહુ જ નવો ચાલે છે ઓર એનો ક્રેઝ બહુ જ ફાઇન છે. તમે આવી રીતના આર્ટિકલ્સ બી તમે તમારી શોપમાં રાખી શકો ઓર વેસ્ટર્ન વેર્સમાં સાથે સાથે તમે વેચી પણ શકો, કેમ કે આ અત્યારે માર્કેટમાં બહુ જ ડિમાન્ડ કરે છે ઓર માર્કેટમાં એનો ક્રેઝ પણ બહુ જ ફાઇન છે. માત્ર સ્ટાર્ટિંગ રેટની વાત કરવા જઈએ તો સેવન્ટી ફાઇવ રૂપીસથી અહીંયા આપણી ત્યાં ટી શર્ટ ઓર વેસ્ટર્ન વેરની વેરાયટી સ્ટાર્ટ થઈ જાય છે. ઓર કદાચ કોઈ માર્કેટમાં કોઈ મેન્યુફેક્ચર ગોતતા હોય તો અજીત ઝોનને ફોલો પણ કરી શકો. જય શ્રી કૃષ્ણ, હું માહિર રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Shri Savaliya Silk and મિલ્સમાં. દર્શકો, આજે આપણે વાત કરવા જઈએ તો વેસ્ટર્ન વેરના કાઉન્ટર્સમાં ઉભેલા છે ઓર વેસ્ટર્ન વેર કાઉન્ટર્સમાં તમને જોવા મળે તો અહીંયા આપણી ટીમ જે બતાવે છે કસ્ટમર્સને, લાઈવ કસ્ટમર્સને જોવા મળશે તમને ઓર કસ્ટમર્સ લાઈવ ચાલે છે ઓર એમનું સિલેક્શન પણ છે. આવી રીતનું સિલેક્શન થાય છે ઓર કસ્ટમર્સ કેવી રીતે જોવા મળે છે તમને, કસ્ટમર્સમાં આવી રીતે સિલેક્શન થાય છે ઓર સેમ્પલ કેટલા બધા છે. સેમ્પલ જોવા જઈએ તો વેસ્ટર્ન આઉટફિટમાં બહુ બધા સેમ્પલ્સ મળી જશે. ઓર આ કાઉન્ટર્સમાં જ્યારે બી તમે આવશો ને, આ કાઉન્ટર્સમાં તમને રેગ્યુલર ટી શર્ટ જોતા રેગ્યુલર ટી શર્ટ મળી જશે, તમને વેસ્ટર્ન ટોપ જોઈએ તો વેસ્ટર્ન ટોપ મળી જશે, વેસ્ટર્ન મીડી જોઈએ તો વેસ્ટર્ન મીડી મળી જશે. પર આવી રીતનો કોન્સેપ્ટ તમને ઓલ ઓવર ઓફ આ કાઉન્ટર્સમાં જોવા મળી જશે. પર આજે જે કોન્સેપ્ટ રહેવાનો છે, આ આપણે વેસ્ટર્ન વેર ટોપ્સ યા જીન્સ યા મિડીઝનો કોન્સેપ્ટ નથી રહેવાનો, કેમ કે અત્યારે એ કોન્સેપ્ટ બહુ જ નવો ચાલે છે ઓર એનો ક્રેઝ બહુ જ ફાઇન છે. જેમ કે વાત કરવા જઈએ તો આપણે વેસ્ટર્ન કોટ સેટની વાત કરવા જવાના છે. આપણે આજે જે કોન્સેપ્ટ લઈને આવ્યો છે, સ્પેશિયલી કોન્સેપ્ટ વેસ્ટર્ન વેર તમારે કોટ સેટનો કોમ્બિનેશન લઈને આવ્યો છે ઓર જબરદસ્ત કોમ્બિનેશનના સાથે આવી રીતનું તમને થ્રી ફોર્થ ક્વાર્ટર્સમાં તમને અહીંયા સ્લીવ્સ મળવાની છે. થ્રી ક્વાર્ટર્સના સાથે સાથે ઓર રિયોનની વાત કરવા જઈએ તો રિયોન સિક્સટીન કેજી ઉપર ક્લોથ ઉપર તમને ક્લોથ મળવાનો છે ઓર ક્લોથમાં તમને અહીંયા ટ્યુનિક્સ સ્ટાઇલ્સમાં બટન્સમાં તમને સ્ટાઇલિશમાં ટ્યુનિક શોર્ટ ટ્યુનિક્સ મળવાનું છે, વિથ બોટમ્સ વેર મળવાની છે. વિથ બોટમના સાથે સાથે કોમ્બિનેશનમાં જોવા જઈએ ઓલ્ટરલોક્સ વગેરે પ્રોપરલી તમને ક્વોલિટીના સાથે મેન્શનેબલ વસ્તુઓ મળવાની છે ઓર ફેબ્રિક વાઇઝ એકદમ પ્યોર કોટન જબરદસ્ત આર્ટિકલ્સના સાથે આવી રીતના આર્ટિકલ્સમાં એકદમ જબરદસ્ત પ્રિન્ટો લઈને આવ્યો છું તમારી માટે, એકદમ જબરદસ્ત આર્ટિકલ આવી રીતે તમે જોઈ શકો એકથી એક પેટર્ન છે ઓર એકથી એક પ્રિન્ટો છે, કેમ કે પ્રિન્ટ બહુ જ ફાઇન આવી છે ઓર એકદમ લેટેસ્ટ છે. એનો જે જબરદસ્ત આર્ટિકલ ચાલે છે માર્કેટમાં બહુ જ શાનદાર છે. તમે આવી રીતના આર્ટિકલ્સ બી તમે તમારી શોપમાં રાખી શકો ઓર વેસ્ટર્ન વેર્સમાં સાથે સાથે તમે વેચી પણ શકો, કેમ કે આ અત્યારે માર્કેટમાં બહુ જ ડિમાન્ડ કરે છે ઓર માર્કેટમાં એનો ક્રેઝ પણ બહુ જ ફાઇન છે. તમે પ્રિન્ટો જોઈ શકો, એકથી એક પ્રિન્ટો છે આ જો. ઓર એના ફેબ્રિક જોવા જઈએ ને તો અલગ અલગ ફેબ્રિક ઓર ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ ઓર ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક પણ રહેવાનો છે ઓર પ્રિન્ટો એટલી શાનદાર છે કે જબરદસ્ત આર્ટિકલના સાથે આવી રીતના પ્રિન્ટો મળી જશે તમને, યુનિક યુનિક પ્રિન્ટ ઓર ડિફરન્ટ ડિફરન્ટ પ્રિન્ટ આવી રીતના જોઈ શકો. પ્યોર કોટન બેઝમાં એનો ફેબ્રિક જોઈ શકો તમે, ફેબ્રિક જે છે ને બહુ જ ફાઇન રહેવાનો છે ઓર ફેબ્રિક એકદમ યુનિક રહેવાનો છે.
કેમ કે એની જે પ્રિન્ટ છે ને એકદમ જબરદસ્ત આર્ટિકલના હિસાબે છે. એની પ્રિન્ટ એકદમ શાનદાર, એકદમ પ્યોર ઓર ફ્લોરેશનના હિસાબે દેખવા જોવા જઈએ તો ફ્લોરેશનના હિસાબે બહુ જ ફાઇન લાગે છે. એનો જે ફેબ્રિક છે ઓર એમાં તમને સાઇઝીસ જોઈતી હોય, સાઇઝીસ તમને ફ્રી સાઇઝ મળવાની છે, કેમ કે એમાં કોઈ સાઇઝ નથી આવતી. મિનિમમ એક્સેલ યા ડબલ એક્સેલનો ફોર્મો તમારે મિનિમમ મળવાનો છે. આવી રીતના કોન્સેપ્ટમાં તમે સ્લીવ્સમાં જોઈતો હોય, સ્લીવ્સમાં બી મળી જશે. આવી રીતના કોન્સેપ્ટમાં જોઈ શકો તમે, સ્લીવ્સના હિસાબે બી જોઈતો હોય, સ્લીવ્સ બી મળી જશે તમને અલગ અલગમાં. ટ્યુનિક્સમાં કોલર, થ્રી ક્વાર્ટર સ્લીવ્સના સાથે ઓર કોમ્બિનેશનના સાથે ઓર શર્ટ સ્ટાઇલમાં એકદમ ફેન્સી આર્ટિકલ. તમે નાઇટવેર રૂપે બી યુઝ કરવું હોય તો નાઇટવેર રૂપે બી તમે આને યુઝ કરી શકો, કેમ કે પ્યોર કોટન છે, એના હિસાબે બહુ જ ફાઇન ચાલવાનો છે. આવી રીતના જોઈ શકો તમે એકદમ આર્ટિકલ વાઇઝ. ઓર એમાં ટ્યુનિક્સ સ્ટાઇલમાં, કુર્તા સ્ટાઇલમાં શોર્ટમાં તમારે ટ્યુનિક્સ આપ્યો છે. એમાં કોલર પેટર્ન બહુ જ શોર્ટ આપ્યો છે, પ્રોપરલી કોલર્સ નથી આપ્યો, કેમ કે એમાં યુનિક પેટર્ન છે ઓર ડિફરન્ટ આર્ટિકલ. આવી રીતના આર્ટિકલ્સમાં એકદમ જબરદસ્ત કોમ્બિનેશન મળી જશે તમને. ચેક્સમાં જોઈતો હોય ચેક્સમાં મળી જશે એકદમ આર્ટિકલ્સ હોય એકદમ જબરદસ્ત સેમી કેજ્યુઅલ ચેક્સના સાથે આવી રીતના કોમ્બિનેશનમાં કોલરના સાથે ઓર ફેન્સી ઓર વિથ બેલ્ટ પણ લાગેલો છે. કમર બેલ્ટ બી છે. કમર બેલ્ટમાં તમે ફિટિંગ લૂઝ તમારે જેવો જોઈતો હોય આવી રીતના ફિટિંગ્સ આર્ટિકલ્સના હિસાબે તમે કરી શકો, એકદમ બ્રાન્ડેડ આર્ટિકલ્સના સાથે સાથે. એની સાથે સાથે જે સમર કલેક્શન છે એની સાથે સાથે તમને ટી શર્ટ પણ જોઈતી હોય આવી રીતના ઓવર સાઇઝમાં તમારે ટી શર્ટ પણ જોઈતી હોય એકદમ ક્રોપ ટોપ સ્ટાઇલમાં ફેન્સી આર્ટિકલ્સના સાથે, તો આવી રીતના આર્ટિકલ્સમાં તમને યુનિક યુનિક ચાર્ટ ઓર યુનિક યુનિક આર્ટિકલ્સ તમને મળી જશે. આવી રીતના આર્ટિકલ્સમાં બહુ બધા ચાર્ટ છે ઓર આવી રીતના બહુ બહુ બધા પેટર્ન્સમાં રહેવાના છે. આવી રીતના પ્રિન્ટોના સાથે વિથ કોમ્બિનેશનના સાથે આવી રીતના પ્રિન્ટો બી બહુ જ ફાઇન ફાઇન તમને આર્ટિકલ્સ મળી જશે. આવી જોઈશું ઓફ ઓફ શોલ્ડર્સ આવી રીતના ઓવર સાઇઝમાં ફેન્સી એન્ડ ડાઉન ઓફ શોલ્ડર્સમાં તમને પેટર્ન્સ ઓર અલગ અલગ આર્ટિકલ્સ ઓર ફેબ્રિક વાઇઝ જોવા જઈએ તો પ્યોર એકદમ હોઝેરી બેઝમાં, એકદમ પ્યોર કોટન્સ બેઝમાં તમને આવી રીતના વેરાયટીઝ ઓર આર્ટિકલ્સ તમને અહીંયા મળી જશે. આવી રીતના આર્ટિકલ્સ તમે કદાચ કોઈ માર્કેટમાં કોઈ મેન્યુફેક્ચર ગોતતા હોય તો અજીત ઝોનને ફોલો પણ કરી શકો, કેમ કે અજીત ઝોનને ફોલો કરશો તમને માત્ર સ્ટાર્ટિંગ રેટની વાત કરવા જઈએ તો સેવન્ટી ફાઇવ રૂપીસથી અહીંયા આપણી ત્યાં ટી શર્ટ ઓર વેસ્ટર્ન વેરની વેરાયટી સ્ટાર્ટ થઈ જાય છે. ઓર આવી રીતની વેરાયટી તમે તમારી શોપ માટે જોઈતા હોય તો સ્ક્રીન ઉપર નંબર આવી ગયા છે, એના ઉપર કોલ કરી શકો. જય શ્રી કૃષ્ણ.